જય દ્વારકાધીશ. હાલો તો ખેડૂત મિત્રો, આપણે આજે Ahmedabad marketing yard Jamalpur આપણે આપણા રીંગણા લઈને આવી ગયા અને આજે આપણે માર્કેટ આખી જોવું કે શું બજાર ભાવ છે, કેવી રીતની માર્કેટ છે. જો મિત્રો, આપણે દરબારમાં જે આપણે ઉતાર્યા છે, આ બીજા રીંગણા છે, બટા રીંગણા 20 રૂપિયાનો કિલો જાય. આ માર્કેટ છે બધું. જો આમ તમે જોઈ શકો, આવી રીતના માર્કેટ છે અહીંયા અમદાવાદમાં જમાલપુર. જ્યાં મરચાના અને રીંગણાના બધા ઢીંગલા પીડ્યા છે અને આ આપણા રીંગણા આવે છે. જો આવી રીતના બહાર ગાડી રહી છે, અંદર ગાડી નથી આવી ગઈ, બાયણે ગાડી રાખી, ત્યાંથી આપણે રીંગણા મજૂર હારે છે. આ રીંગણા આપણે આવી રીતના એક એક માણસ ત્રણ ત્રણ ચાર ચાર જબલા લઈને આવતા હોય અને અહીં ચલણ છે, મજૂરને માથે જબલા લઈને લઈ જાય. જો આવડું આ માર્કેટ છે આખું. જો ઓલા ભાઈ મરચાના કેમ ત્રણ જબલા લઈને જાય છે. ગમે ત્યાંથી વેચાતા લે કે ખરીદે કે તો એ છે ને મજૂરને 10-20 રૂપિયા દે એટલે એ મજૂરને લઈને વયા જાય. જો આ મરચાં છે, 40 રૂપિયાના કિલો ગયા છે, 40 ને 45 રૂપિયાના. જો આ મરચાં આવે જ છે, જે ઉતારવાના ચાલુ છે. આ મરચાંનો ભાવ ચાલે 45 રૂપિયા. અને આ આપણે હવે માર્કેટમાં ચક્કર મારવા નીકળ્યા. જો આ બાજુ રીંગણા છે બધા, આ 15થી 20 રૂપિયાના ભાવના જાય છે. આ કાચા કેળા છે, 30થી 35 રૂપિયામાં જાય. જો આ માર્કેટ છે, આ બધાના અલગ અલગ થડા બધાના છે. આજે આપણે માર્કેટ પહેલી વખત આવ્યા અમદાવાદની માર્કેટમાં, એટલે આપણે આખી માર્કેટ જોવા નીકળીએ. આ આદુ છે, મરચાં, ટીંડોરા છે, બાજુ ગલકા છે, કાચા કેળા છે. જો તમે જોઈ શકો, આપણે બધાને ભાવતા નથી પૂછ્યા, બધાના અમુક અમુકના પૂછતા હતા. લીંબુ કંઈક 10-15 રૂપિયાના કિલો જાય છે. ખીરા કાકડી હતી એ કંઈક 40-45 રૂપિયાની કિલો હતી. આ ડુંગળીના 100 રૂપિયા પ્લસ હતો. જો આમ તમે જોઈએ બધા વાહનોની ટ્રાફિક છે, આમ જામ થઈ ગયું છે. જોકે જામ જ હોય કાયમ આવી રીતનું. આ વાહન આમ રાખીને પછી ઉતારતા હોય. અમારી ગાડી છે રોડ ઉપર રહી હતી એટલે ત્યાંથી હારવું પડ્યું હતું. અંદર યાર્ડમાં ગાડી પૂગી નહોતી, બધું ટ્રાફિક વધારે હતું. જ્યાં પછી ફુદીનો છે, હા, લીલી મેથી છે, લીલા ધાણા છે, શિમલા મિર્ચ, કેપ્સિકમ. આ બાજુ રીંગણા છે. રીંગણા 15થી 20 રૂપિયા કિલો જતા હતા ત્યાં. જો આ બધા અલગ અલગ બધા એ વેપારીના થળા છે. આ બધીને અલગ અલગ ઓફિસો છે. બેઠા હોય માલ રાખીને પછી હરાજી ચાલુ થાય ત્યારે બધા વજન કરી કરીને જબલા જોખતા હોય અને એનો હિસાબ આપતા હોય. આ અમદાવાદ જમાલપુર માર્કેટ, સબ્જી બજાર. જો આપણે પાછા આવી ગયા આપણા ઠેકાણે. મરચાં અને રીંગણાના હજી તો માલ બધો આવે જ છે, આવકમાં છે. આપણે લગભગ રાતના 3 વાગ્યા, 1/8/2025ના રોજ આજની તારીખ છે. જો આ બધું બકાલો આવી ગયું છે. અહીંયા વધારેમાં વધારે કામકાજ કરતા હોય તો અહીંના મજૂર છે, જે માથે ત્રણ ત્રણ ચાર ચાર જબલા લઈને નીકળી પડે. આ કંઈક બીજું કદ્દુ જેવું છે. લીંબુ ને મરચાં ને ભીંડા ને લગભગ બધી જાતનું બકાલો અહીં જોવા મળે છે આપણે. ભાવ પણ સારા મળી જાય ખેડૂતને અને વેપારી મિત્રો પણ ઘણા બધા આવે છે. જો આ બધા જોઈ છે, ચેક કરે શું છે. સારા માલ હોય તો સારા ભાવ થાય છે. માલ પ્રમાણે ભાવ બધાનો થતો જાય છે. અને આ બધું આ માર્કેટ છે. માર્કેટ બહુ મોટું નથી, નાનું છે, એટલે ટ્રાફિક થોડીક વધારે થાય.